મહુવા તાલુકાના ખાટસુરાગામમાં 10 વર્ષથી ચાલી રહેલા પુલનું કામ ક્યારે થશે તેવી લોકોની માંગ ઉઠી છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આંખે પાટા બાંધા એવું લાગે છે. નદીની સામે કાંઠે 50 ઘરો વસવાટ કરી રહ્યા છે. તેમને અવારનવાર કોઈ ઇમરજન્સી, દવાખાને, ગામમાં કરિયાણું લેવા માટે તેમજ સ્કૂલના બાળકોને પૂરી તકલીફ ભોગવી રહ્યા છે.
સાંજના લેવા પણ આવવા પડે છે. અને જો ચોમાસાના સમયમાં કોઈને દવાખાનું કે કોઈ તકલીફ હોય તો નદીમાં ઉતરાય એવી પરિસ્થિતિ છે નહીં. અને જો એને ફરીને લાવીએ તો 10 કિલોમીટર ફરીને લાવવા પડે. અહીંથી તરેડીના પાટિયા થઈને ભાદરોડ થઈને ખાટસુરા ગામમાં અવાય છે. જો આ એક પુલ સરકાર તરફથી થઈ જાય તો અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ઘણા અધિકારીઓ આવી ગયા છે, પણ હજી કાંઈ કામ શરૂ થયું નથી. જય હિન્દ, જય ભારત.
નામ ને તમારો શું હોદ્દો છે અને અત્યારે તમારે કેવી તકલીફ પડી રહી છે અને પ્રશાસન પાસે શું માંગણી કરી રહ્યા છે?
મારું નામ વાળા અજયભાઈ દેવા.
દાદા, બોલી નથી. એ ભાઈ, તમે અહીંયા ઉભા રહેજો, એ ગાડી નહીં જવા દેતા. ગાડી અહીંયા રાખજો. હવે તમારું બંધ કરજો ઘડીક.
આ ગાડી ઘડીક અહીંયા રાખજો, એને વચમાં રાખો.
મહુવા તાલુકાનું જે ખાટસુરા ગામ આવેલું છે, ખાટસુરા ગામની